તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ભૂપેન્દ્ર સરકારનું જે નવા મંત્રીમંડળ રચાયું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ મંત્રીમંડળમાં કયા કયા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો વળી કયા નવા મંત્રીઓને તક આપવામાં આવી, તો વળી આ ઉપરાંત કયા કયા જૂના મંત્રીઓને ઘર ભેગા કરી દેવામાં આવ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી મંત્રીપદ મળવાને લઈને પાછલા દિવસોમાં જે ધારાસભ્યોના નામ સેવાઈ રહ્યા હતા પરંતુ તેમને આજે મંત્રીપદ મળી શક્યું નથી, તો તેમની પ્રતિક્રિયા શું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આપણે આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કેબિનેટનું વિસ્તરણ થઈ ગયું હતું, ત્યારે આજના દિવસે નવું મંત્રીમંડળ પણ અસ્તિત્વમાં આવ્યું છે. ત્યારે આ ભૂપેન્દ્ર સરકારના નવા મંત્રીમંડળમાં કયા કયા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે તેના વિશે વાત કરીએ. મિત્રો, ભૂપેન્દ્ર સરકારના નવા મંત્રીમંડળમાં નવ કેબિનેટ મંત્રી, ત્રણ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો મંત્રી અને તેર રાજ્ય કક્ષાના મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે કેબિનેટ મંત્રીમાં હર્ષ સંઘવી, જીતુ વાઘાણી, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા, ઋષિકેશ પટેલ, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકીનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો રાજ્ય કક્ષાના મંત્રીઓમાં કે જેમને સ્વતંત્ર હવાલો છે ઈશ્વર પટેલ, પ્રફુલ્લ પાનસેરિયા, મનીષા વકીલ. તો રાજ્ય કક્ષાના અન્ય તેર મંત્રીઓમાં ત્રિકમ છાંગા, સ્વરૂપજી ઠાકોર, પ્રવીણ માળી, પીસી બરંડા, દર્શના વાઘેલા, કાંતિલાલ અમૃતિયા, રીવાબા જાડેજા, કૌશિક વેકરિયા, પરસોત્તમ સોલંકી, કમલેશ પટેલ, સંજય મહિડા, રમેશ કટારા અને જયરામ ગામિતનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, આ બાદ મિત્રો આ તો વાત થઈ નવા મંત્રીમંડળમાં જેમને મંત્રીપદ મળ્યું છે તેના વિશે, પરંતુ હવે જૂના મંત્રીમંડળમાંથી નવા મંત્રીમંડળમાં કયા મંત્રીઓને સ્થાન નથી મળી શક્યું, એટલે કે કયા મંત્રીઓની મંત્રીપદથી બાદબાકી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો આ મંત્રીઓમાં રાઘવજી પટેલ, બળવંતસિંહ રાજપૂત, મુળુભાઈ બેરા, કુબેર ડિંડોર, ભાનુબેન બાબરિયા, બચુભાઈ ખાબડ, મુકેશ પટેલ, ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિનો સમાવેશ થાય છે. મિત્રો, આ મંત્રીઓને હવે મંત્રીપદ ઉપરથી બાકાત રાખવામાં આવ્યા છે, એટલે કે હવે તેમનું મંત્રીપદ છીનવાઈ ગયું છે.
દર્શક મિત્રો, આ તો વાત થઈ નવા મંત્રીમંડળમાં સમાયેલા મંત્રીઓ વિશે અને કયા મંત્રીઓની બાદબાકી કરવામાં આવી તેના વિશે. પરંતુ હવે ગુજરાત સરકારના અમુક ધારાસભ્યો એવા છે કે જેમને પાછલા દિવસોમાં મંત્રીપદ મળવાની આશા હતી, એટલે કે આવી શક્યતાઓ સેવાઈ રહી હતી કે આ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, પરંતુ અમુક ધારાસભ્યોને મંત્રીમંડળમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. ત્યારે તમને જણાવી દઈએ કે આ મંત્રીઓમાં ત્રણ મંત્રીઓને મંત્રી બનવાની શક્યતા હતી, પરંતુ તેમને મંત્રીપદ મળી શક્યું નથી. જેમાં જયેશ રાદડિયા, અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલનો વિશેષ સમાવેશ કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે પાછલા દિવસોમાં આ ત્રણેય ધારાસભ્યોને મંત્રીપદના શપથ મળી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી હતી, પરંતુ આ ત્રણમાંથી એકઈને મંત્રીપદ મળી શક્યું નથી. ત્યારે આ બાદ ત્રણેય ધારાસભ્યોની પ્રતિક્રિયા પણ સામે આવી છે. જેમાં સૌપ્રથમ જયેશ રાદડિયાની પ્રતિક્રિયા ઉપર એક નજર કરીએ તો દિવાળી પહેલા ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી ત્યારે એવું કહેવાતું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ટીમમાં નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે, જેમાં હાર્દિક પટેલ, જયેશ રાદડિયા આ બે પાટીદાર નેતાઓના નામ સૌથી મોખરે હતા. જેમાં આજે નવા મંત્રીમંડળના શપથ લેવાઈ ગયા છે, પરંતુ તેમાં આ બંને નેતાઓના નામ કપાયા છે. જેને લઈને આજે ગાંધીનગર શપથવિધિમાં ઉપસ્થિત જયેશ રાદડિયાની પ્રતિક્રિયા સામે આવી છે. જયેશ પટેલે જણાવ્યું કે નવા મંત્રીમંડળમાં સ્થાન ન મળવાથી મારે કોઈ નારાજગી નથી, હું ખુશ છું. નવા મંત્રીમંડળમાં ઉત્તર, દક્ષિણ, મધ્ય અને સૌરાષ્ટ્ર તેમજ આખા ગુજરાત અને તમામ જાતિઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. હું જ્યારે ત્રીસ વર્ષનો હતો ત્યારે મને આ જ ભાજપ સરકારે મંત્રી તરીકેની જવાબદારી સોંપી હતી. ભાજપ દ્વારા જે તે સમયે મને જે જવાબદારી સોંપવામાં આવી હતી તેને મેં બખૂબીથી નિભાવી છે. આથી હવે ભાજપ મને જે કામ સોંપે તે પાર્ટીના કાર્યકર્તા તરીકે નિભાવવાની મારી જવાબદારી છે. મારા માટે પાર્ટી હાઈકમાન્ડનો નિર્ણય શિરોમાન્ય છે. ત્યારબાદ હાર્દિક પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તમને જણાવી દઈએ કે નવા મંત્રીમંડળમાં હાર્દિક પટેલને સ્થાન આપવામાં આવશે તેવી અટકળો હતી. એવામાં હાર્દિક પટેલે મંત્રીમંડળમાં વિસ્તરણમાં પોતાને સ્થાન ન મળવા અંગે પ્રતિક્રિયા આપી છે. હકીકતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓએ જોર પકડ્યું ત્યારે એવું કહેવાતું હતું કે ભૂપેન્દ્ર પટેલની નવી ટીમમાં યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે, જેમાં પાટીદાર અનામત આંદોલનની આગેવાની કરનાર અને વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનું નામ સૌથી મોખરે હતું. જોકે ભૂપેન્દ્ર પટેલના પ્રધાનમંડળમાં છવ્વીસ જેટલા મંત્રીઓને સ્થાન આપવામાં આવ્યું, જેમાં દસ જૂના મંત્રીઓને કાપીને નવાને સ્થાન આપવામાં આવ્યું, જેમાં આ વખતે હાર્દિક પટેલનો નંબર નથી આવ્યો. એવામાં ગાંધીનગરમાં નવા મંત્રીઓના શપથ સમયે હાજર રહેલા હાર્દિક પટેલે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે નવા મંત્રીઓને શુભકામના પાઠવું છું. નવા મંત્રીમંડળના નેતૃત્વમાં આવનારા દિવસોમાં ગુજરાત ખૂબ જ લાભ થશે.
પાટીદાર નેતા તરીકે પોતાને મંત્રીમંડળના સ્થાન ન મળવા અંગેના પ્રશ્નના જવાબમાં હાર્દિક પટેલે જણાવ્યું કે જાતિગત સમીકરણ પણ અગત્યનું છે. પીએમ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. આગામી દિવસોમાં કોમનવેલ્થ ગેમ્સ આવી રહી છે. જ્યારે પણ મંત્રીમંડળનું વિસ્તરણ થતું હોય ત્યારે જાતિગત સમીકરણને ધ્યાનમાં રાખવામાં આવતા હોય છે. આ પૂર્ણ કદનું મંત્રીમંડળ છે, જેમાં દરેક સમાજને યોગ્ય ન્યાય મળ્યો છે તે આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. ત્યારબાદ અલ્પેશ ઠાકોરની પ્રતિક્રિયા ઉપર એક નજર કરીએ તો અલ્પેશ ઠાકોરને પણ મંત્રીપદ આપવામાં નથી આવ્યું. અલ્પેશ ઠાકોરે કહ્યું કે સ્વરૂપજી ઠાકોરને ખાસ કરીને શુભકામના પાઠવું છું. જે રીતે બધા મંત્રી આવ્યા છે, ગુજરાતની પ્રગતિમાં ખૂબ જ મોટો ભાગ ભજવશે. બધા લોકો સારી રીતે ઈમાનદારીથી કામ કરશે. આ બધાને મારી શુભકામના. દર્શક મિત્રો, ભૂપેન્દ્ર સરકારના નવા મંત્રીમંડળ વિશે તમારું શું કહેવું છે અને શું મંત્રીઓને જે સ્થાન આપવામાં આવ્યું છે કે યોગ્ય રીતે આપવામાં આવ્યું છે કે કેમ, તે તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.